Rajkotમાં પણ નીટના વિદ્યાર્થીઓ અને વાલીઓ વિરોધ કરી રહ્યા છે. ફરીથી NEETની પરીક્ષા લેવાના નિર્ણય સામે વિરોધ કર્યો. અમુક વિદ્યાર્થીઓએ ખોટું કરતા બધા તેનો ભોગ ના બને. વિદ્યાર્થીઓએ આખું વર્ષ મહેનત કરી ત્યારે પરિણામ આપ્યું છે. વિદ્યાર્થીઓ અને વાલીઓની ચિંતા પણ વધી છે. સરકાર યોગ્ય નિર્ણય લે તેવી માંગ પણ છે.
યુજી NEETની જે પરીક્ષા છે કે જે થોડા દિવસો પહેલા લેવામાં આવી હતી ત્યારબાદ રદ કરવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તેના વિરોધમાં અત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ છે તે જોડાયા છે. તેમની સાથે આપણે વાત કરીશું. સર, ખાસ તો જે પરીક્ષા રદ થઈ છે અને હવે ફરી લેવાની વાત છે, અને કઈ રીતના જુઓ છો અને શા માટે વિરોધ છે?
જે છોકરાઓએ દિલથી મહેનત કરીને માર્ક લાવ્યા છે એ લોકો જે કોઈ ગણ્યા ગાંઠા લોકોએ કદાચ પણ હજી જે પ્રૂવ નથી થયું કે પેપર લીક પેપર લીક, તો એ લોકોના ભોગે આ લોકો શું કામ પરીક્ષા આપે? 24 લાખ લોકોમાંથી ગણ્યા ગાંઠિયા લોકો ચોરી કરે અને 24 લાખ લોકોને ફરી એક્ઝામ આપવી પડે, એ ક્યાંનો ન્યાય છે? જો કે અમને સંપૂર્ણ ન્યાયપાલિકા ઉપર, સરકાર ઉપર અને શિક્ષણ મંત્રાલય ઉપર ભરોસો છે જે આવું થશે નહીં. પણ આ બધા જે 80% રૂમર્સ હતા કે નીટ લ્યો, નીટ લ્યો, નીટ લ્યો, એટલે અમારા 20%નો અવાજ દબાય છે. જે મીડિયાની ફરજ છે કે અમારા લોકોનો અવાજ પણ પહોંચાડે કે ઓનેસ્ટ છોકરા શું કામ નીટ પાછી આપે, જેણે દિવસ રાત મહેનત કરી છે. અને
એક તરફી નિર્ણય ન લેવાયો જોઈએ, કેમ કે આમાં જે આ લોકોએ જે ઓનેસ્ટલી એક્ઝામ આપી છે એ લોકોને શું, આ લોકો શું કામ ફરીથી એક્ઝામ આપે? આપણા લોકોએ, આ છોકરાઓએ બધાએ 650, 700 માર્ક લીધા છે, એ લોકો શું કામ ફરીથી એક્ઝામ આપે? આ કોમ્પિટિટિવ એક્ઝામ છે, સાહેબે કીધું એમ, બરાબર. અને આમાં બીજી એ વસ્તુ છે કે 80% લોકોને માર્ક ઓછા આવ્યા છે, એ લોકો ફરીથી ચાન્સ લેવા માંગે છે, એ લોકો રીનીટ રીનીટ એટલા માટે કરે છે. તો અમારા 20%નો અવાજ દબાઈ જાય તો એ અમને અન્યાય થશે. એટલે એ ન્યાયપાલિકાએ, સરકારે, બધાએ અમને 10 કે 20% જે લોકો છે એને પણ કન્સિડર કરવા જોઈએ.
રીનીટ તો બિલકુલ જ ન થવી જોઈએ. 4 વર્ષથી અમે હાર્ડવર્કને ફોકસ કરીને આટલી જેન્યુઇનલી આટલા સારા માર્ક્સ લાવ્યા છે. અમારા માટે તો આ પનિશમેન્ટ જ છે, કારણ કે અમે કોઈ પણ ગેર ઓલા માર્ક્સ નથી લાવ્યા અને મેન્ટલી સ્ટ્રેસ આવે નીટની પાછી મહેનત કરવાનો, જે 2 મહિના પછી બધું ભણવાનું છોડી દીધું હોય, પછી પાછું એ જે ટેમ્પો લાવવો એ બહુ જ અઘરો છે અને અમારા માટે પનિશમેન્ટ જ કહેવાય આ.
વર્ષ સુધી કન્ટિન્યુ અમે મહેનત કરેલી છે, કન્ટિન્યુઅસ ડેડિકેશન ને હાર્ડવર્ક કર્યું છે, ક્યાંય પણ બહાર નથી ગયા, કોઈ પણ ફેમિલી ફંક્શન અટેન્ડ નથી કર્યું. હવે 2 મહિનાથી અમે સારા માર્ક્સ મળ્યા હોય તો મહેનત છોડી દીધી હોય, એમ જ હોય કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ મળી જશે, તો હવે પાછું કન્ડક્ટ થાય તો નીટ તો કન્સિસ્ટન્સીની એક્ઝામ છે, તો બધું ફરીથી ચાલુ કરવું એ થોડુંક ઇમ્પોસિબલ પણ લાગે. અને જે સેન્ટરે ખરાબ થયું છે એ સેન્ટરે જ પાછું લેવાય એવી અમારી માંગ છે.
છોકરાઓ રાત દિવસ 2-3 વર્ષથી એ લોકો સોશિયલી કાંઈ કનેક્ટ થયા વગર મહેનત કરે છે, આજુબાજુનું કાંઈ જોયા વગર. એટલે એની સાથે સાથે વાલીઓની પણ એટલી જ મહેનત હોય છે. એટલે જો રીનીટ થાય ને તો એક ટાઈપનો છોકરાઓ આમાં ડિપ્રેશનમાં જતા રહે અને એનો માનસિક ત્રાસ જ છે. એટલે કોઈ પણ સંજોગોમાં રીનીટ તો ન જ થવી જોઈએ.
ગણ્યા ગાંઠિયા અમુક વિદ્યાર્થીઓના લીધે તમામ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન જોખમાય અને રીનીટ ન યોજાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.